તુષાર એમ કહે છે કે એને સપનું આવ્યું હતું કે વિજયભાઈ જે છે એ ભગવાન પાસે વયા ગયા અને એ બોલાવે છે ઉકાણી ઉકાણી, પણ સાહેબે જવાબ ન દીધો. એટલે એવું કહે છે કે મારો બહુ જીવ બળે છે. મને એ યાદ આવે છે કે સાહેબ.
મિત્રો, આ બાળકના સપનામાં વિજયભાઈ રૂપાણી આવ્યા. આ મિત્રો, આ બેન કહી રહ્યા છે, આ બાળકના મમ્મી જ લાગે છે, તે કહી રહ્યા છે કે મારા છોકરાના સપનામાં વિજયભાઈ રૂપાણી આવ્યા હતા અને તે સ્વર્ગમાં બેઠા છે એમ. અને મિત્રો, આ સૌથી મોટા સમાચાર છે કે વિજયભાઈ રૂપાણી એક બાળકના સપનામાં આવ્યા. અને મિત્રો, એ હું આ બેન જે કહે છે કે મારા બાળકના સપનામાં વિજયભાઈ રૂપાણી આવ્યા, એ તમને વિડીયો દેખાડું. પૂરેપૂરો આપણી પાસે વિડીયો પડ્યો છે. હું તમને વિડીયો દેખાડું કે આ બેન કે જે કહે છે ને કે વિજયભાઈ રૂપાણી વિશે કીધું ને કે બાળકના સપનામાં વિજયભાઈ રૂપાણી આવ્યા હતા, તે આ બેન શું કહી રહ્યા છે ને હું પૂરો વિડીયો દેખાડું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ જો મિત્રો આ વિડીયો.
કે એને સપનું આવ્યું હતું કે વિજયભાઈ જે છે એ ભગવાન પાસે વયા ગયા અને એ બોલાવે છે ઉકાણી ઉકાણી, પણ સાહેબે જવાબ ન દીધો. એટલે એવું કહે છે કે મારો બહુ જીવ બળે છે. મને એ યાદ આવે છે કે સાહેબ જ્યારે એને ભેગા થયા હતા ત્યારે એને ચોકલેટનું બોક્સ આપ્યું હતું અને એને કીધું હતું કે અહીંયાથી બોલાવ્યો તો એ તુષાર અહીંયા આવ, એટલે હું અહીંયા ગયો હતો અને સાહેબને હું મળ્યો હતો. સાહેબ જ્યારે ભેગા થતા ત્યારે મને બોલાવતા, તુષાર અહીંયા આવ એમ કહેતા અને હું જાતો અને હું એને ભેટી પડતા સાહેબ, અને હું એને પગે લાગતો અને સાહેબને એ ચુંબન કરતો અને સાહેબના એ ઓવરણા લેતો, એવું એ કહે છે.